D N T V, a leading local news channel of Vadodara.
Tharad પંથકમાં અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં થરાદની મુખ્ય કેનાલ નાગલા પુલ પાસે એક ટ્રક બાઇક પર પલટી મારી જતા બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. થરાદ પંથકમાં અકસ્માતના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે. નાગલા મુખ્ય કેનાલ નજીક ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી ગઈ હતી અને સામેથી આવી રહેલી બાઇક ચાલક પર ટ્રક ફરી વળતા અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનામાં બાઇક ચાલકનું ઘટનાસ્થળ પર જ મોત થયું હતું, જ્યારે અન્ય એકને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હોવાને લઈને પોલીસે ઘટનાસ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટનામાં મોટરસાયકલ ચાલક મુકેશ ચૌધરી નામના ઈસમનું મોત થયું છે, જ્યારે મોટરસાયકલ પર સવાર અન્ય દેવભાઈ ચતુરભાઈ ઠાકોરને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે થરાદ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને પગલે લોકોના ટોળા ઘટનાસ્થળ પર ઉમટી પડ્યા હતા. આ ઘટનામાં બાઇક ચાલકના મોતને પગલે ઘટનાસ્થળ પર જ મોત થયો હોવાને લઈને બાઇક ચાલકને ટ્રકની નીચેથી નીકાળવા માટે ક્રેનની મદદ લેવામાં આવી હતી અને આ ઘટનાને જોતા જ અરેરાટી વ્યાપી ગઈ હતી. ત્યારે થરાદ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.